બાપા, ઘઉં પાવા આવી જાઉં, ખાતર બાતર નાખવું પડશે, લાવો ખાતર બાતર.
અત્યારે હતી તારા વાઢી નાખવા છે તે?
વાઢવાન ચોક કહું છું, પાવાન કહું છું ઘઉં.
અત્યારે નહીં વાઢવાના, તું સોનું મોનું કામ કર. હજી વા છે, હમણાં વાઢી નાખવા છે તારા.
તમે વાપરતા નહીં, બક બક કરો એમને એમને
સારું, હું
એમ બધું ચા નાખવા જાઉં બેસો.
આમ લગીન કીધું એમાં છે નાઠો પાછો, આ પાછો સાર નાખવા હેડ્યો લ્યા.
આ બાપો એ વાપરતા નહીં, કોણ બોન બધું ફરી જાય છે. વણા કંટાળો આવી જવાનું, વાતો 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 એ અમે કરતા નહીં, બધું ઊંધું ને ઊંધું. ઘઉં પાન કીધા એટલે કે ઘઉં વાટવાના, હરખું વાપરતા નહીં. હાજી કોણ કોણ ચાનું હમા થવું.
હેલો, શેતનજી બોલે?
હેલો, ના આવ્યો છોકરો બોલું.
હા, મંગુ બોલું હું.
હા બોલો.
હું એક વાત કે કે પેલા આપણા ડુંગરજી ડોસી છે ને, એ રે ઓફ થઈ ગયો છે.
ઓવા વાહ, ના હોય.
હા, તે કહેજો શેતનજી કે બધા હાથ લઈને આવી રે.
એ હાર કહો.
હા.
હા, ડુંગર પાન ડોશી મળી ગયો, બાપાને કેવું પડશે. બાપા, ડુંગર પાન ડોશી મળી ગયો.
આમાં તું હોઠ હલાવ છે તે મને કોઈ ખબર પડતી નહીં કે.
તો પેલા ડુંગર પા હતા ને, એવો ડોશી મળી ગયો આજે.
આમાં આ મારા શરીર રીતના સમજાવો કે તું હોઠ હલાવ, મને કોઈ ખબર ના પડે.
પેલા ડુંગર પા જો, ડુંગર પા એવો ડોશી મળી ગયો આજે.
હા, આમાં ડુંગરિયા શરમ આવે છે કે આટલી ઉંમરે ડોશી લવાય? લે ડોશી લવાય?
આ ડોશી નહીં લાયા, મરી ગયો એવો ડોશી.
પણ મારું એમ કેવું છે, એનું સુધારવું પડે. આમાં ગયડો થયો તે આવું ના ચાલે.
ડુંગર પાન ડોશી ટપકી ગયો, જો અધર.
અને ડુંગરમાં ડોશી નાહી ગયો.
નહીં નહીં ગયો,
આ ગયરી તો મને શરમ આવે છે, મારું એમ કેવું છે.
જો અધર, જો અધર.
અહીં આ ગોમ નાહી ગયો તે લઈને
આ ગોમ નહીં ના ગયો, જો અધર, જો અધર ભગવાના ફાહન
મરી ગયો છે એમ?
તાન
એટલે એમ કે તાન તું એવું નાહી ગયો ને મરી ગયો ને કર્યું છે તાન.
કહું તો શું તાન નો તમાન કે મરી ગયો, મરી ગયો ડુંગર પાન ડોશી.
તે પછી લોકાસા જવાનું છે કે?
ઓવા કીધું, ફોન આવ્યો.
હા, તે આપડે પેલા રંગાજીને ને પેલા કેસલાને કહેતા આવજે પાછું, હાથ લઈને જઈએ જલ્દી યાર જાય.
હા હા, કહો એવો તો. હા હા. એ બાપા, હું રંગાબાન ઘેર કઈને આવું
હા, અમે અત્યારે પૂછ્યો થઈ ગયો, પેલા લોકાસા જવાનું, હું કઈ ખાઈને આવું ખાઈને આવું કરું છું.
કહેવા જઉં છું લોકાઈનું, તમારા લીધે તાવડો કૂટવો ને મારા પેલા કહેવા દેજે, ઘેર જવા દેજે, કઈને આવું.
આ જલ્દી ખાઈ લે હેડ.
રંગાબાન ઘર બર સારું બનાવ્યું છે એવોને.
રંગાબા, એ રંગાબા, શું કરો?
ઘર બનાવું છું તે વળી આ કારીગર આવે, સિમેન્ટ ને બેન બધું લાવવું છે. બોલવું હતું કે
આપા લોકો જાનો પેલો ડુંગરબા ને ડોશી ઓફ થઈ ગઈ તાન.
ના હોય લે. એટલે આ તું વળી લોકોનું જબરું નાટક લાવ્યો છે બાબુ. મારા ઘરનું કામ ચાલુ છે અને કારીગર આયા છે.
અરે એવો ફોન આવ્યો તો કે ડોશી મરી જશે તે લોકો આવજો.
અમારે ડુંગર એમાં ભાઈ બનો તો એટલે જવું તો પડશે લોકાચાર. અને તારા બાપુ આવવાનો છે એ વળી બેર્યું હોભરતું નહીં, હું લેવા અંગાત લેવું પડે.
ઓવ ઓવ આ મારું મગજ પાકી જશે ઓન લીધે લીધે મારું
અરે એ તો ગાડીમાં મારો તો કરી નાખશે વળી મગજનું.
મગજ દહીં કરી નાખ્યું છે.
હા, એ તો ઘેર જા, હું આવે કેશો લાવવું પડશે પાવ.
ઓવ આ જલ્દી આવજો.
હા, હું આવું. હા, આવે.
હા
હારું, ડુંગરની ડોશી મરી ગઈ છે. અરે હમણાં તો હારું બે દાડા પહેલા હું જોતો કે મને ચા મેલીને પાછો અચાનક શું થયું છે મને? જવા તો દે.
રંગાબા કઈ ના આવ્યો લોકઈનું? લે બાપા, રંગાબા કઈ ના આવ્યો લોકઈનું?
હા, અમે તે ખાવાનું તો હોય જ કે લોકાસાર જવાનું છે તે પણ ખાવું તો પડે જ, ભૂસ્યા થોડું જવાનું હતું હશે.
અરે કઈ નહીં આવ્યો લોકઈનું, કઈ ના આવ્યો રંગાબા ને.
આજે ધરાઈ ખાધું તે શું હતો તો ખાવાનું તું તાર ચિંતા કરવાની નહીં, હું નહીં બેઠો.
આ મારો મગજ એ ફાટી ગયું ને એવું થાય બોલો, વાપરતા નહીં તે.
આમ તું એ શું ગોડાન ગોળી ઓમ આમ કર કર કરે છે, તને એ અમુક મારે કશું કીધા જેવું નહીં.
અરે આયા જો રંગુભાઈ આઈ ગયા.
આવ આ રંગાજી, આવો આવો, બેહો.
હા, એટલે સોમલાવું થયું લે.
એ યાર મારા બાપુ વાપરતા જ નહીં બોલો, કેટલું બખાડો બખાડો કરો તો યાર વાપરતા જ નહીં, થોડું એ વાપરતા નહીં બોલો.
આ મારા અત્યારથી અરે રોવા માંડ્યો છે કે આ ડુંગરજી ઘેર તો જ્યાં નહીં, તમે શું કરો છો અત્યારો છો?
એટલે હેડક તો હું તૈયાર થઈને આવ્યો, આ કેશો લઈને આવ્યો.
એ કેશિયો વગાડવા નહીં જવાનું, લોકાસાર જવાનું છે. હું કેશિયો વગાડવા હેડ્યા છો તમે?
એટલે સોમલા
આ જોજો, આ જોજો, મારા બાપુ વાપરતા નહીં, મારે મગજ ચડી ગયું છે બોલો.
ના હોય તો તારા બાપાનું કોનામાં મશીન મશીન ના ખાય એ થોડું વાપર્યું.
અલે એ તું ચોમલા હેડજે ભાઈ, લોકાસાર જવાનું છે, શું કરવાનું છે પછી?
હવે લેજો
એટલે શેતન, એટલે ડુંગરજીની લોકઈ જવાનું છે.
લેડો
લોકાસાર જવાનું છે એમ?
ઓહો,
ઓહો, હવે હેડો તા હેડજો.
બૂમો પાડી પાડીને તમારો ઘોઘરો હુકાઈ ગયો.
આ મારા સોમલો ગધારા જેવો છે, કશું સમજણ નહીં પડતી. હેડો.
હેડો.
બાપા, ગાડી વાળાને તો ફોન કર્યો નહીં આપણે.
અમે તારા છો કે લાડી લાવવી છે તે તારે?
લાડીનો નહીં કહેતો, ગાડીનો ફોન કરવા નહીં, આપણે જવા નહીં લોકાય.
અરે આ સોમલા તું એ બળધ્યા જેવો છું તાન. તારે પેલા ગાડી વાળા ફોન ના કરાય
તમારા બાપાનો આમ બાપાનો મુદ ભૂલી ગયો છું.
આમ જો અત્યારે લાડી બાડી કોઈ લેવા નહીં જાય, પેલા લોકાસાર
લે તો પાછા બેસી.
તમે હટજો,
જવાનું છે.
હેડે આપે હેડે તો બકી જશે એમને તાર બાપો તું.
તમે હટજો, આ તો નહીં વાપરું જ નહીં.
અરે છે પાછા વળ્યા તે
ઓય આવો.
એટલે બે હજી તું બે
સોમા જો લોકાસાર જવાનું છે, લાડી બાડી લેવા તને નહીં જવાય, તને કહી દેવું.
એટલે લાડી લેવા કોણ જાય સાહેબ? ગાડી ફોન કરવાનો છે, જવા નહીં લોકો એટલે.
તે તારે લાડી તારા હું નાહી જાય છે એમ કેવું છે? પેલા મારા ભાઈ બંને ડોશી મરી જાય છે ને તારા તારે લાડી લેવા જવું છે?
મારે મગજ ચડી ગયું બોલો તમારો તમારો બાપા.
તું બે હું સમજાવું છું. એટલે શેતન ગાડી આવે છે, ગાડી.
શું કે છે? આવું કે છે? આવું કે છે?
ગાડી ગાડી જવા નહીં લોકો.
ગાડી કે છે?
ઓવો ઓવો ગાડી.
આ તે ગાડી તો મંગાઈ જ પછી કે તારે લોકાસાર જવાની છે તો.
ઓ એતા જો હતા ગાડી વગર.
આ તું એવું લાડી લાડી કર્યું છે. આ જોજો રંગુજી
એ તો ગાડી, એ તો ગાડી કે પણ તું લાડી હઈ રાખ્યું છે.
લે હું ફોન કરી દઉં.
ફોન કર તું.
હલો,
બોલો છો ભાઈ,
કીધું આપડે ગાડી આવશે આજે, લોકો જવું હતું.
શું જવું હતું? હા ત્યાં આવીએ.
હા રેડો ત્યાં આપડે પેલી ચોકડી રહી ને, આપડે પેલી રહી ને બહાર એ ચાર રસ્તા પર ઈકન અમે ઈકન આવી જાઓ ગાડી લઈને, અમે ઈકન આવીએ બરોબર હતા.
કઈ ચોકડી? ઓહો ઓહો, એ હા રેડો.
એ હા
હા
કીધું બાપા, ગાડી વાળાને કીધું.
ગાડી વાળા કીધું ને, આ હેડો તાન.
ઓવો ઓવો હલે હેડો.
યાડો સોમા તારો બાપો એ ના તો મશીન ના ખાય કોનો મળે.
અરે હું મચિંગ રખાવું, ગાડી આવી જઈ.
એટલે ગાડી એટલે સોમા ઉભો રે, આપણે લોકાચાર જઈએ છે, કોઈ ના મોહનથાળ ખાવાના જતા લગનમાં.
હા
સાફી બાફી લે તો કોઈ ખારું દેખાય આમ.
ઓવો લે આવી સાફી લેવાની હલે બાપા.
આ તે આ રંગોજી હું મોહનથાળ મોહનથાળ કર્યું છે તાન.
અલે આ એને ખબર નહીં પડે, તું સાફી લઈ આય.
આ લોકાસાર જવાનું છે, એ મોહનથાળ ખાવા હેડ્યા છે.
અલ્યા શેતોન સાફી લેવા ગયો હ.
સાફી લેવા આવ્યો સાહેબ.
ઓહો
ત્યારે આગે આગે બોલ કે અમે કોઈ બેરા છીએ
બે રોજ છીકતાન જો આમ વાપરી છું તું.
લે બાપા.
તાન લઈ લે સાફી. અને સોમા હું આગળ બેવું રસ્તો બતાવ, તાર બાપાને તું પાછળ બેહાર,
હા ઓવા હારું એ પા વાપરતા નહીં.
નકર ડ્રાઈવર નું માથું ખાઈ જશે. જા દે ભાઈ આપણો. અલે આશીષભાઈ, જે છોકરો કર્યું મજામાં તો શું?
હા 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 મજામાં છું.
બસ તાન.
આ તમે વળી બકરો રાખો છો?
અલ્યા સોમલા, અલ્યા તારા બાપાને સમજાય ને કે ગાડીમાં મારે મારવો પડશે.
હા અરે યોર વાત એવું એ તો વાપરતા નહીં યાર.
સોમા ખબર આપણે બે બકરો લાવી હું છે તને કહું છું, આ જો નહીં રાખતા રે.
હા અરે બકરોની વાત નહીં કરતા, છોકરાની વાત કરીશું.
અરે આ હું કેવું છું કે ભાઈ આપણે લાવીએ બે બકરો, હું વાંધો છે તારું? હું સારે જ હોય.
અલ્યા બરધ્યા, છોકરોની વાત કરું છું,
બાપ બાપા આયા.
છોકરોની.
તમે એવી એવડો બકરો લવાય લે, તારે લવાય બકરો લવાય, તમને શરમ આવે છે લ્યા?
હવે રંગાબા, એ રંગાબા,
અરે મોટો બકરો લબાવ ને એનો લે.
હા બોલ.
કોણ સમજાવજો કોક.
હું તને હિમો કહેતો કે તારા બાપાને આપણે હંગાત નતો લેવાનો, આ તું હંગાત ખોટો લાવ્યો ને.
અમારા બાપુ મોટા છે એટલે લાંબા જ પડે કે યાર લોકો.
અને હું કેવું છું લ્યા કે ભાઈ બે બકરો હોય ને તો આપણો દૂધ બૂધ એ શોખ સામે લેવા થાય, કોઈ મહેમાન આવે તો એમ કહેતો હતો.
અલે આ વાત
આરે નહીં રાખતા કયો, આ હગો આ ગાડી વાળા નહીં રાખતા કયો?
સોમા ના હોય તો બે બકરો લઈ આલો હોન.
હા, આ માથું માથું ચડી ગયું, મારે કોઈ બોલવું જ નહીં હવે રંગાતી.
આ મોટો છે ને એટલો જ આણો છે.
ઓવા શિકાર કોણ છો કે
મારા સોમલાન હું કઈ કઈ થાકી ગયો કયો.
બાબા, તમે કોણ છો મેલીને આવ્યો?
ભાઈ સોમા આપણે ઘેર જઈને અમે લાવવાનું કરીએ, બીજી મેલ ચાલ. શું કીધું? આ હગો રાખી તો આપણે કેમ ના રાખીએ?
મારે માથું પાકી ગયું, બોલો.
હા હેડ, આપણે તો લોકાચાર જઈએ છીએ તો પછી બકરો લાવી છીએ. તું હાલ ચાલ મેલ સોમા, ઓના વાડે તું એ માથું ના ખાઈ. અને આપણે ભાઈ સમજાવા દે.
આમ જવા દે
અને આપણે પાછું આગળથી એક મહેમાનને લેવાના છું.
જેટલે જેટલે લેવાના એટલે કહેજો પાછા મને.
એ તો હું આગળ જાય હું થોડું કહું થી આપણે લેવાના છે.
આગળથી.
તમારા ગાડીમાં આ તવો આવ્યો છે ને એક, તે માથું ખાઈ ગયો મારું તો.
છે એ વાપરતા નહીં તે એવું છે?
એટલે બેરો છે, જન્મથી જ બેરો છે પાછો.
હા
હું તો લગનમાં જબરજસ્ત ના છું પાછું,
લ્યા
અને તમારે બોલાવે ને તો તમારા માટે પાંચસો રૂપિયા લઈ લે પાછું.
હા,
પાંચસો માં તો જબ્બર ના છું.
એવું?
હા
હા હા.
તમે હું આના વાદે હા હા કરો, આ તો ગોડું છે.
લે હું કહું તને, મને કંટાળો આવ્યો.
સોમલા ના હોય તો ગાડીમાં ઉતારી મેલ છે લે.
ભાઈ તારે જો વભર આ મહેમાન અંગાથી જેવી તેવી વાત ના કરતો પાછો, આ તને કહી દઉં, મને નહીં ગમતો આવું તો.
મહેમાન તો અમારા સાઈડમાં રસી, પણ અમે તને હું સટકાઈ નાખે ગાડીમાં ગાડીમાં.
રંગાબા, ઈ હોણ વાદે રવા દો કે હોણ વાદે હું માથાકૂટ કૂટો.
બોલ બસ ભાઈ, આપણે આટલો ઉભી રાખે, પેલા લેવાના છે. ઓહો ઓહો, અહીંથી લેવાના છે.
આટલો લેવાના છે? હા લ્યો તને.
વાહ, પેલો કેશવબા બેઠા હતા, બોલી આવજો ઈવન.
હા
હા, બોલી આવું.
કેશન કર્યો, કેશન લેવો પડશે પાછો.
લેવાનો જ કે તાન.
ઓકે સભા,
અરે સોમલા, તારું એ ઠેકોણું નહીં કરતા, ડોહાનું એ ઠેકોણું નહીં,
હા લેજો, પેલી ગાડી આવી જો.
બે અહીંયાનું ઠેકોણું છે. આ કલાકથી હોય બેહી રહ્યો.
લ્યો ગાડી આવી જઈએ.
હેડ જલ્દી હું
કેશો આવ્યો, કેશો બે જાય બે જાય
આયો આયો. આ રંગલા ઊંઘવા ઊંઘવા આવ્યો છું કેવું કરવા આવ્યો? હરખું કર.
લે લેજે લે લે, તન તો પાછી બધું ખોમી નડશે તન તો પાછી.
બધી ના રહ ઊંઘવા આવ્યો છું, રોકાઈ જોઈ છે.
કેશો હરખું પાછા જઈને રોજો હરખું પાછા. આ તમે કીધું
હારું હારું બંધ થાય એનો.
આ કેમ હાથ લોબા કરે છે તી?
હમણાં પંજાબી પડશે, બંધ થાય બેહી રહ્યો.
અરે કેશાજી, ઘેર બધા મજામાં છે ને?
હા રંગા બોલ. હા હા, મજા મજા.
તારા મજા છે, પણ આ ગાડીમાં આવતા હતા શેતોને મારું માથું પકવી નાખ્યું.
અરે એને ઘોઘરામાં કોઈક ડૂસો ઠેલી મેલ કે બોલ બોલ અવળું અવળું બોલ છે એ પાછો.
અમારો ડૂસોમાં આવું તો પાછું આપણે લોકાતા જઈએ ને પાછું આપણે ઘેર લોકો આવી ઊભી થઈ જાય.
એ વાત સાચી. અને બટાકો તો જો,
બટાકો વાળો મસ્ત છે.
બટાકો સારો છે હો.
કેશાબા, આપા કદી બટેકો જોજો, જો શું જોજો
હા, એમાં તો કીધું કે આ હારો છે બટાકો.
બાપા, બટેકો જો ખાલી.
અલે ઓલે મૂળા હારા જબરજસ્ત લે. અરે લે શું માં?
જો આ જોજે, આ મગજ ફેરવી નાખવાનો છે રંગલા.
અરે
ભલે,
આ જોજે આ.
શું માં?
એટલે હું તો કહું છું કે અને મારી ગાડીમાં આખું મગજ ફેરવી નાખ્યું છે.
હા
આ ઈંડા જો બાપા, જોજો ચીવડી મોટી માળો આવે છે.
અલે હા
એ તાવડો બંધ કર ભાઈ, તું તાવડો બંધ કર,
અલે આ કેટલું કા હાથ રોબા લોબા કર કર કરે છે તે
તમે વાપરતા નહીં એટલે
તાન
તું તાવડો બંધ કર ભાઈ, માથું દુખાડે નહીં.
મારો જો બાપા ઈંડોની.
એ નહીં તારા બાપાની તે ઉતારવાની છે રે. હા રંગુજી, આ જો કા બધા મૂળા કેટલા બધા વાઈ દીધા, આટલા બધા મૂળા વવાય વન.
હા,
અરે રંગા જોજે આવવાને ઓછો છે કે ભમેરા છે લેવાને?
એટલે તો હું કહું છું કે એને સમજાય ને કે મારા ગાડી મારવું પડશે એને ખોટો.
આ આવડા મોટા ભમેરા ભગવાનને આલે મને દેખાતું જ નહીં ને.
શી ખબર,
કોણ નહીં પણ આ ભમેરા તો છે કે
વાત સાચી છે તારી હો.
આને બોલ્યા કેમ બેહીરા ભાઈ તું કોઈ મગજ દુખાડે છે તું.
ના હોય તો કોણી, ના હોય તો કોણી બોણી મેલ કે ઠુહો બાજુમાં.
ના હમણાં આવી રહ્યું છે પાછું, હમણાં પટી જાય તો પેલા ડુંગળિયાની લોકૈયા ધૂટી રહે.
વાત તો સાચી તારી પાસે ભાઈ. આપણે આ બાજુ વરવાનું છે.
હરખું બતાવજે તાર.
આ વતાવા જ બેઠો છું ને કે હમણાં શેતોન બેઠો હોત ને
એ તો હમણાં શેક બીજા દેશમાં લઈ ગયો, તમને ખબર પડે છે તને?
એમાં જ આગળ બેઠો છું હું રસ્તો બતાવવા.
તાન
ત્યાં નેરિયમ ગાડી જશે
જશે ને જશે આગળ ઠેઠ જાય છે.
આમ પેલા આમ પેલા પૈસા જશે
જશે ને? પૈસા તો જોઈ જ કશમ ના જોય, ભાડું તો લેવાનું જ હોય કે.
હમણાં ભાડાના પૈસા જશે ગીધામાં. ત્યાં નારિયમ ગાડી કેમ ના ચાલે?
અલ્યા હું તું છે ભાઈ બૂમો પાર પાર કરે છે યાર કે છે.
બંધ થાલે બંધ થાય ને કે હમણાં બે હાલવી પડશે તને. હા તું એ ભાઈ કોણમાં મશીન લાવી દેજે, પૈસા ના હોય તો મારા પાસેથી લઈ જજે.
અરે મારું માથું ખાઈ જોઈ છે યાર. અરે ખદારી
આ શોમાં મને લાગે છે એમને કોક કહે છે ખરો, મને બતાવે છે પણ મને ખબર પડતી નહીં કે.
આ જેનપણથી કોણમાં મેલ કાઢ્યો તો આ ડખા જ નાખો તારા તું
તું તું બે બંધ થા કે
બોલ્યા કેમ બેજો બાપા, તમે બોલ્યા કેમ બેજો?
બે ને કે મારો હાથ ભારે છે પાછો. હમણાં પડશે તો હમણાં એમના એમ ઓગળીઓ પડી જશે.
બસ ગાડી આટલી બે નાખી બસ બસ આગળ જાય એવી નહીં. ઉતરો લે.
આ કોક ગદ્દમ ગદ્દા કરો છો એટલે બાપ બેટું શીખ ગાડીમાં કદી પહેલી વખત બે હાથ લાગે.
કદી બેઠા છે કે નહીં ગાડીમાં?
ડુંગરની ડોજી દાદી રે, ડુંગર એકલો પડી જાઓ.
અરે બંધ થા લે, બંધ થા, આમ બંધ થા.
એ રાધે મારા બાપા એ તો એવું.
તને ખબર પડે છે લોકો આવ્યો છે કયું કરવા આવ્યો છે લે તું? આ હજી પોક તો ખરો, આ રસ્તામાં ચાલુ કર્યું છે તેથી હજી
અને
રાધે રાધે જે તો ઓન શીખા એમ છી યાર.
અલ્યા તો કમ પોક આપડે હાલ નહીં રોવાનું.
એવું છે?
ઓહો, અને પાઘડી વેઠ હરખી વેઠતા આવડે છે તું વેઠ આમ વેઠ, આમ અંદર ગાલ હેડ.
અલ્યા
લોકઈએ છીએ.
તને અમુક હોભરતો નહીં કોઈ કે એવું નહીં. આગળ થા. ડુંગળિયાની ભાઈબંધી હાચી છે જો કે સંપલ પહેરવાને ભૂલી ગયો છે.
અલે એ ગીત નહીં ગાવાનો, એ મારા પેલા ડુંગરિયા ડોશી મારી ગીત ગાવાનો છે.
અરે બેરિયા આગો જા તું, એ રો તો આ ગીત ગાઈએ છીએ ને અમે
હું
રો રો તું રો, અમે રોઈએ છીએ, તું રો.
રોમ.
અલે નહીં ગીત ગાવાના કે પડશે મારા પેલા
અરે આ
બાપા એ
આ બેરિયાને હું કેવું મારે લે,
સમજે કે મારવું પડશે હોય કમ.
વાતું કહેવાની હોય બતાને.
મારા પેલા ડુંગરિયા ડોશી મારી જઈને ગાવાનું મંડ્યા છો.
અલ્યા
હમણાં
અલ્યા અમે રોઈએ છીએ, તું રો રો.
હમણાં આ એક હાથ પડવાનો છે તો આમાં ટપકી પડવાનું છે લે આ ડોહલું.
રોવાન મારી ડોશી જતી રહી. હું મહેમાન આયા જતા હું. મારી ડોશી જતી રહી.
સોનો રો ભાઈ, સોનો રો.
બસ બસ કરો લે, બસ કરો, આમાં બસ કરો તો એ આ તારા ડોસી જતી રહ્યો એમ કરું છું તું તો.
ડુંગરની ડોશી મરી જાય હાય હાય, ડુંગરની ડોશી મરી જાય હાય હાય, ડુંગરની ડોશી ડોલા ખાવા જતી મરી હાય હાય, અગતા અગતા પડી જઈ હાય, પગ લપસી પડ્યો મરી જાય હાય
ડોશી મરી અલ્યા તું બંધ થા, તારી ડોશી નહીં મરી.
હાય, ડુંગરની ડોશી ગુંદ ખાધા મરી જાય હાય હાય,
તે ખવડાવવા જા તું ચેડી ચેડી, અમે તારી વાર જરૂર નહીં આ દુનિયા ઉપર.
ડોશી હાય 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 ડોશી હાય હાય.
એ બેરિયા, આ બેરિયો હોભળે છે લે.
અરે બેરિયા, અરે આવું આપણે ના કરાય યાર, આ તો બૈરો કરે.
અલે ઓલે હું તો ભૂલી જ ગયો તો લે.
તને ખબર પડે છે? ખબર પડે છે ને કે હમણાં હાલવી પડશે હમણાં.
લે તારી આપણે તો કોઈ ગોડાગન છે. બેજા બેજા
મંડ્યો છે તે હોય આઈને કલાકથી.
એ સોનો ર ભાઈ, સોનો ર, સોનો ર, હેડ સોનો ર,
મારી ડોશી મરી ગઈ. બેસ ભાઈ બેસ બેસ બેસ, મને તકલીફ થાય છે, તારી તકલીફ જોઈને બેસી જા.
સોનો ર ભાઈ, સોનો ર. હું તારી ડોશી પાછી નહીં આપવાની. સોનો ર.
અરે રંગલા, એને સોનો રાખવાનો કે તારે રોવાનો લે?
અલે એની ડોશી જે દુઃખ મને થાય, રૂંગું મને આવે. અરે મારા ભાઈબંધની ડોશી હતી.
અરે બંધા ડુંગર ડુંગર, એ ડુંગર ઊભો થા.
બતો બતો.
બંધ થા ભાઈ, બંધ થા.
હું જીતું ડુંગર,
હું ક્યાં છે હું ક્યાં છે તે?
તું હા ખા કે હા ખા, મને તો ખબર પડવા દે. હું જીતું ભાઈ,
અગવા જતી ડબલું લઈને જતી, શેઢા ઉપરથી પડી જઈ.
આ તો સંડાસ હતું, સંડાસમાં ના જાય
એટલે ભાઈ સંડાસમાં ગભરામણ થતી હતી એટલે બહાર જઈ.
એ. હા કદ જતી રહી.
આ વખત જતી હતી, શેઢા ઉપરથી ભૂઈ પડી હતી. હું કરું, હું એકલો પડી ગયો.
અલ્યા બંધ થા, અમે તારા ભાઈબંધો છીએ ને.
બસ બંધ થા, બંધ થા. અલે આ શેતન તો નહીં ના આવ્યો છે, મોઢો તો ઉઘાડો. હું મેં ખોઈ છે કહું છે.
ના ના યાર, એવું નહીં, તો ઓન ઘેર હારો વધારો હતો કે એટલી વાર વધારે ઊંઘ આવે છે યાર.
આવો હું બોય ના પડી જોઈ મો એમ કરી છે એમ.
ઓહો.
હા
હું બક બક કરે છે કે છે એકલો એકલો?
તું બે કે આ તારું જ ગોઠવાય છે હોય.
હા
નહીં ના આવ્યો તું? નહીં ના આવ્યો તો નહીં
હા
નહીં ના આવ્યો તો
હા તો શું તો તાર હું કોઈ એમને આયા છું?
હા અરે કે એમનેમાં આવ્યો છે એટલે આ જોજે આ રૂમાલ મોઢે ઢોકી નાખ્યા છે મને.
તારું હું એ તો કશો વાંધો નહીં, માં છે કે ભાઈ?
અરે બેરિયા, ઈવાનું છે છોકરો છે તે ઈવાની માં છે લે.
એટલે હવે ને ડુંગળિયાનો છોકરો છે, આ તો હજ્જુ છે પાછું.
તાને પછી તને ખબર પડે તું બોલ્યા કે બે એને ખબર બે લમણો ની આલવી પછી મારે.
હવે હવે આ ડુંગળી તો અમે હજ્જુ છે, હું તો ભૂલી જ ગયો તો પાછો.
સારું બંધ આમ.
તે ડુંગર લાડવા બાડવા કરવાના છે કે?
અલ્યા સોમલા, સમજાય તારા બાપને સમજાય.
હા,
હજી તો ડોશી આજે મળે છે, લાડવા ખાવા છો કે હા લેટવાનું.
અલે એવાનું વભરાતું નહીં, હું એવાનું સમજાય, હું તો થાકે માથે માથું દુખાવા માંડ્યું, એ વભરાતું નહીં એવાનું.
શોમાં ચાર તારા ખાવાના ને બે મુખ હોય, મારા તો અમુક પાચન શક્તિ ઓછી છે પાછી.
હા,
અરે કેશા સમજાવજે તું કોક સમજાવજે.
હું મને હું સમજાવું લે? તું કે હોય તો મારા કરજે ઓને આરા ને કરંટના ઝાટકા લાવી ઓને તો
અલા દે ના હોય તો આરાન.
હલાઈ દેવા પડશે. હમણાં મંજૂર છે તને?
હું લેવા નહીં લાવવાના, એવાનું તો કોણ નવા નખાવાના. હું
બે કોનમાં વાર ગાલ દઈએ તે પડદા ખુલી જશે ના.
એ કે ક્યાં ક્યારે કે છે લાડવા બનાવવાનું પછી?
આ ડુંગર જોજે, આ તારો કાકો ભાઈ બન હોય લાડવા ખાવા આવ્યો, લોકો કરવા આવ્યો છે લ્યા.
તમે સમજાવો કોક, સમજાવો, પણ મારા ડોશી આજ મરી જાય, આજના ચો લાડવા ખવડાવું હું.
અલે આ ગાડીમાં અમારું માથું ફેરવી નાખ્યું અને તો
હું શું કહું છું ડુંગર, એ ડુંગર ના હોય તો કે જમીન સાથે ગીરવી મેલ દે કે લાડવા કરી દે ફટફટ.
તારે
એટલે તમે કયો કોક કયો લાડવા હું ખવડાવું એ.
આમ હું કહું, એ રંગાજીઓને સમજાવજો સમજાવજો અને લાડવા ખાવા છે સમજાવો ને કે મારો હાથ પછી પડશે તો હમણાં કોણના પડદા ફાટી જશે એના.
તું આ બધા જે હું એને સમજાવું. અરે તું આ એક લાડવા ખાવા આવ્યો છે, કોનું ડોશીનું રોવા આવ્યો છે?
અલે આર્યો છે મારા છે લે રંગલો લે,
તમે માર ખો એ દાવના છો બાપા.
તું એવું એમને હાથ લોબા કર કર કરે છે.
તું એક લાડવા ખાવા આવ્યો છે કે ડોશીનું રોવા આવ્યો છે?
અરે રોવાનું તો પટી ગયું છે કામ.
તે ઘેર હેડો ના હોય તો કોઈ કોકની આબરૂ લેવા લેશો.
અમે ડોશી મારી તારા લાડવા નહીં ખાવાના લે.
એટલે કેશા,
લાડવા ખવડાવવાના છે પણ હાલ દાડા તો થવા દે ડોશીને. હાલના હાલ ચોથી લાડવા ખવડાવું, આજ ડોશી મરી જઈ છે.
અને તું ડુંગળિયાથી મોટો નહીં લ્યા, તું ડુંગળિયાથી મોટો નહીં. આ એને કોણમાં કયો પાછો વાપરતો નહીં.
અરે આ કેશો કહેવાય તો ડુંગરથી મોટો નહીં,
આ મોટો તો શું જ શું વાંધો છે તે?
તે લાડવા ખવાય?
તે લાડવા તો ખાવા જ તો તાર શું થાય?
આ જોજે આ લેઠો, આ જોજે આ મને લાડવા ખાવા લેટવાને
અરે કદી બાપ ગોદારમાં લાડવા ભાર્યા છે તીએ? તો લાડવા ખાવા આવ્યો છે?
અલે આ મારા શોમાં જોજે લાડવા ખાવા ના પાડે છે કે શું કરું?
લે પછી મારા ઘેરથી ઘઉં લઈ જજે ભાઈ, રહીને લાડવા કરીને ખાજે કીએ.
એ ઘેર જઈને ખવડાવો તો હું લાડવા તો એડો ઘેર જઈને ખવડાવો.
આ મારા શોમલું એ કોઈ ખબર પડતી નહીં કે શું કરવાનું આમ કશું.
સારું યાર, એને ખબર નહીં પડતી. લેડો હું
સોમા તાર બાપાને લાવવાનો જ નતો આપણે હોય.
ખોટા લાય આપણે
આ તો હેર્યો આવ્યો આવ્યો ને મારી આબરૂ કાઢી એવું થયું આવતું અમારે.
કાઢી જ કાપડું જ કાઢી કાપડી હોય તો
હા કહેજે પાછો કે જીમો તારું પાછા એવું નહીં લેવાના આપણે તો તેલનો ના ખાવાના હોય.
લાડવા ઓભરે શું હોય, ડોશી મરી જાય લાડવા લાડવા ઓભરે છે, ડોશી મરી જશે.
હા લેટ જઈએ તો હું લઈ આલો છું હમણાં.
હા હવે એડો.
લેડો એટલે ડુંગરજી, જે તમારે હતું તે થઈ ગયું, અમે રોતા નહીં, નકર તમારું શરીર ઉતરી જાય યાર.
લે હેડ લે ઘેર હેડ, હું તને લાડવા ખવડાવું.
ઘેર જવાનું છે હેડો થાય, આ તો નહીં ખવડાવવા
ઓહ ના કેશા, તાર તો ખાવા છે આ લેટવા.
આ જોજે આ આ ઓને બોલાય કે ના બોલાય, એવું બોલવું એને ખબર પડે કે નહીં?
તમે બે હજો, હું આવું મહેમાનો મેકી.
લેટવો છે લે.
લેટવો જ છે કે.
નહીં હેડ ડુંગર. અને આ ઝાક વળી જા હેડ નકર શાલ લાફા મેલો તું વળી ડોરો કરે છે તે
તારા બેરિયા હું મરી જઉં તો આવતો ના લાડવા બાડવા ખાવા.
લાડવા ખવડાવે ને પાછું રોતું રોતું આવે છે.
સારું સારું હેડો
જતો રહો ભાઈથી, આવતો જ ના.
યા ભાઈ તું સોનો રહ, એના વાડે ના રહે. તું તો જઈને બે થોડી વાર અમે ઘેર જઈએ.
મને જો કે લાડવા ખાવા જઈને લાડવા ખાવા જઈને મારી ડોશી મરી જઈને નહીં થતું.
અલે આ લેટ લેટવો છે લે તો તું બે હોય.
લેટવો છે તમારા હાથ આવશે બે હોય.
રંગા બોલ, હું કહું આ લેટવાના ઘાટ તો શોય ના આવે પાછું, નકર આબરૂ ના હઈને કઈ નાખે પાછો આવી રહ્યો.
ઓય કાઢી એવું ને એવું કે
તાણે જો કા લાડવા હો ગજા, પણ પેલો બાપુ ડુંગળીઓ વનાઈ ગયો છે ને લાડવા ખાવા છે લેટવા.
શરમે નહીં આવ્યો લે ને.
તાની એની શેડામાં આ તો ગાડી ફોડીએ લે, એના લાડવા કાઢી નાખ્યા આજે.
લે જ્યાં ગાડીમાં તોડી જ નાખી.
હો હો, કોનો ની કોનો ની હાલે એટલે દાગીના ઉખડી જાય.